રાજ્યભરમાં ગ્રામીણ પોલીસિંગને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે આજે ભીલડી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી પટેલે તેમના કાર્યક્ષેત્ર હેઠળ આવતા તમામ ગામોના સરપંચો અને આગેવાનો સાથે સીધો સંવાદ કર્યો હતો. આ પરિસંવાદનો મુખ્ય હેતુ પોલીસ અને ગ્રામજનો વચ્ચેના સંબંધોને ગાઢ બનાવવાનો અને કાયદો તથા વ્યવસ્થાની પરિસ્થિતિમાં સુધારો લાવવાનો છે. કાર્યક્રમ દરમિયાન સરપંચોને તેમના પ્રશ્નો રજૂ કરવા, સુધારાના સૂચનો આપવા અને પોલીસ સાથે સક્રિય સહયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પીઆઈ ડીબી પટેલે સરપંચોના મંતવ્યો સાંભળ્યા હતા અને પોલીસને કઈ રીતે વધુ અસરકારક બનાવી શકાય તે અંગે ચર્ચા કરી હતી. આ પ્રકારના કાર્યક્રમોથી પોલીસ અને સ્થાનિક નેતાઓ વચ્ચે સુમેળ અને સહયોગ વધશે, જેથી ભવિષ્યમાં ગુનાખોરી અને અન્ય સામાજિક સમસ્યાઓનો વધુ સારી રીતે સામનો કરી શકાશે. આ પહેલ એક આદર્શ ગ્રામ્ય પોલીસિંગનું નિર્માણ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.